નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi R and B વિભાગ અને સરિતા બ્રિજના કોન્ટ્રાક્ટર બેફામ બન્યા છે. ખાડા અને ખખડધજ સર્વિસ રોડ બાબતેની પાલિકા પ્રમુખની રજૂઆતો પણ પાણીમાં. સમગ્ર રાજ્યમાં કમરતોડ રોડ રસ્તાની બૂમો ઉઠેલ છે. કરોડોના ખર્ચે બનેલ રોડ રસ્તા પહેલા જ વરસાદમાં તૂટી જતા મુખ્યમંત્રી દ્વારા ટકોર કરાઈ છે, ત્યારે ડભોઈ સરિતા હોટલ પાસે બની રહેલ બ્રિજને કારણે પંથક તેમજ તાલુકાના લોકોને દુઃખી થવાનો વારો આવ્યો છે. આ બ્રિજ શરૂઆતથી જ ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. હજુ બ્રિજ સંપૂર્ણ પૂરો થાય તે પહેલા જ એક તરફના ચાલુ કરેલ બ્રિજને સમારકામની જરૂરો ઊભી થઈ છે. તે ઉપરાંત બ્રિજની નીચે બનાવેલ સર્વિસ રોડ પર પણ રસ્તો ઓછો અને ખાડા વધુ છે, જેથી સ્થાનિકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ બાબતે નગરપાલિકાના પ્રમુખ દ્વારા પણ આરએનબી વિભાગ અને તેના કોન્ટ્રાક્ટરને છેલ્લા પંદર દિવસથી આ બાબતે કામગીરી કરવા જણાવ્યું હતું, પરંતુ બેફામ બનેલા કોન્ટ્રાક્ટર દ્વારા પાણીનું નામ ભૂ કરી આ બાબતે કોઈ કામગીરી કરી ન હતી, જેથી નગરપાલિકા દ્વારા પોતાના સ્ટાફને કામ પર મોકલી કામગીરી કરાવી હતી. આ બાબતે પંથકમાં ચર્ચા ઉઠી હતી કે જો સત્તાધારી પક્ષનું પણ આ કોન્ટ્રાક્ટર ના માનતો હોય તો સામાન્ય નાગરિકોએ કઈ અપેક્ષા આ તંત્ર પાસે રાખવી તે પણ એક પ્રશ્ન છે. આ બાબતનું Media દ્વારા પૂછતા આરએનબી વિભાગના ડીઈએ ચેમ્બરમાં બેસીને તેમનો પોતાનો અને કોન્ટ્રાક્ટરનો બચાવ કરી વરસાદ પડી રહ્યો છે તેમજ ડ્રેનેજના પાણી ભરાઈ રહે છે તેવું બહાનું કાઢી પાલિકાનો વાંક કાઢ્યો હતો. સાંભળો શું કહેવું છે ડીઈ અક્ષય જોશીનું.
હાલ ડભોઈ નગરમાં સરિતા ફાટક પાસે બ્રિજની કામગીરી ચાલુ છે. વાહન વ્યવહાર માટે બ્રિજ એક સાઈડથી ઓપન કરેલ છે અને બીજી તરફના બ્રિજની કામગીરી હાલ ચાલુ છે. એક તરફના સર્વિસ રોડની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને બીજી તરફ બ્રિજની કામગીરી ચાલુ હોય સર્વિસ રોડની કામગીરી બ્રિજની સાથે સાથે પૂર્ણ કરવાની બાકી છે. હાલ બ્રિજ લગભગ ડામર કામગીરી બાકી હોય દસમા મહિનાની આસપાસ પૂર્ણ થવાનો સંભવિત તારીખ છે. નીચે રહીશો રહીશોને હાલ જે સર્વિસ રોડમાં સમસ્યા થઈ છે તે બાબતે જાણ કરવામાં આવેલ હતી, પરંતુ ડભોઈમાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારે વરસાદના કારણે કામગીરી થઈ શકેલ નથી. આજે એજન્સી દ્વારા કામગીરી ચાલુ કરવા માટેના નિર્દેશ આપેલા છે. સદર સર્વિસ રોડમાં ડ્રેઇન એક મુખ્ય પ્રશ્ન હોય પાણીના નિકાલની ત્યાં સમસ્યા છે, જે ડ્રેનેજ માટે જરૂરી જગ્યા ન હોવાના કારણે પાણીનો ભરાવ થાય છે. જે અર્થે આપ નગરપાલિકાને જે તે સમયે જાણ જાણકારી આપવામાં આવેલ હતી, પરંતુ ત્યાં સ્થળની સ્થળ તપાસ કરતા જગ્યા ઓછી હોવાના કારણે ડ્રેન બની શકેલ તેમ ન હોય સર્વિસ રોડ બનાવવાની કામગીરી બ્રિજની કામગીરી સાથે ચાલુ રાખવામાં આવશે.
ડભોઈ નગરપાલિકાના પ્રમુખે સીધા આપણી ઉપર એ કર્યા છે, તેનો મતલબ?
ડભોઈ નગરપાલિકાના પ્રમુખ દ્વારા બે દિવસ પહેલાં સર્વિસ રોડની કામગીરી કરવા માટેનો જાણકારી માટે ફોન આવ્યો હતો. ત્યારબાદ બે દિવસ વરસાદ પડવાના કારણે કામગીરી થઈ શકેલ નથી. આજે થોડો ડ્રાય પીરિયડ મળતા કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ સરિતા ફાટકનો બ્રિજ જે ઘણા વર્ષોથી કાર્યરત થયો થઈ રહેલો છે, જેમાં કામગીરી ચાલુ છે, પણ એના કારણે સર્વિસ રોડ જે કુબેર મંદિર, કુબેર મંદિરની સામેનો રસ્તો ને યોગેશ દુગ્ધાણીના બે પટ્ટા જે રસ્તા છે સામસામેના, તે ચાર રસ્તા જે ખાડા ખાબોચિયા પડી ગયા હોવાથી હું બારથી તેર દિવસની રજૂઆત આરએનબી વિભાગને અને કોન્ટ્રાક્ટરને બી કહેતો હતો. વિડીયો બી એમને મૂકેલા છે કે આ ખાડા પૂરો, પણ સાંત્વના આપતા પણ કંઈ કામગીરી થતી નથી. વારંવાર રજૂઆતો ત્યાં રહેણાંક વિસ્તારની આવવાથી ને ત્યાં રસ્તો બી બીજો આઉટ ઇન આઉટનો રસ્તો બીજો નથી ના હોવાથી લોકોને બાઇકોને વ્હીકલ લઈને જવામાં અગવડ પડતી હતી. ગઈકાલે મેં સૂચના આપી હતી, પણ ગઈકાલે બી કોન્ટ્રાક્ટરે કોઈ ફોન ના ઉચક્યો, જેના કારણે મારે આજે જાતે જ કોન્ટ્રાક્ટરનો નો સામાન ભરી ને બ્રિજની બાજુમાંથી છારું ભરીને મારે મારા કર્મચારીઓ મેલેરિયા ખાતા અને બીજા જે શાખાના કર્મચારી પાસેથી કામગીરી કરાવવાની થઈ ને ખાડા પુરાવવામાં આવ્યા છે. હું વારંવાર રજૂઆત કરું છું, એ તો અમે આરએનબી વિભાગને બી કીધું હતું મૌખિક, અને મૌખિક રજૂઆત જે કોન્ટ્રાક્ટર છે એને બી કીધી હતી, પણ આ ના થતાં મારે જાતે આ પગલું કામગીરી કરવી પડી.
આ તો સોશિયલ મીડિયામાં લખ્યું છે કે અધિકારી પણ આપણું સાંભળતા નથી, તો આપણે કયા કયા અધિકારી રજૂઆત કરી?
આરએનબીના અધિકારીને ફોન કર્યો હતો અને કોન્ટ્રાક્ટરને બી કર્યો હતો, અને એ વિડીયો બે વિડીયો એમને બે જણને શેર કર્યા છે કે જેથી કરીને ને એને દસ દિવસ પહેલા વાત કરતા કોન્ટ્રાક્ટર અધિકારીએ એવું બી કીધું હતું કે કોન્ટ્રાક્ટરને મેં કીધું છે, કોન્ટ્રાક્ટરને કોલ કરતા ત્યારે કીધું કે હા, મને સાહેબનો ફોન આવ્યો હતો, કરાવું છું, પણ સ્થિતિ જેવી છે તેવી જ રહી હતી, જેના કારણે મારે આજે જાતે કામગીરી કરવી પડી.